આજે સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર ઉપર આપણે બધા લોકો આજે પૂનમના દિવસે બધા અહીંયા એકઠા થયા છે. સૌ પ્રથમ તો સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારનું જે સંચાલન કરી રહ્યા છે અને આ કાર્યક્રમનું જેમણે સરસ મજાનું આયોજન કર્યું છે એવા માનનીય ભીખાભાઈ મકવાણાને આપણે બધા લોકો એમનો આભાર માનીએ છીએ કે ખૂબ સરસ મજાના કાર્યક્રમનું અહીંયા આયોજન કર્યું છે. ખાસ કરીને મહેસાણા, ગાંધીનગર અને આસપાસના જિલ્લાઓના બધા જ જે સન્માનનીય વડીલો અને સિનિયર સિટીઝનો મોટાભાગે અહીંયા બધા એકઠા થયા છે. ખૂબ સારું લાગ્યું. અહીંયા સ્થાનિક કડીથી પણ બધા માનનીય ધન્વંતીબેન, પછી વિનોદભાઈ, સૂર્યકિરણ સાહેબ, ઘણા બધા લોકો છે અહીંયા બધા એકઠા થયા છે. તથાગત બુદ્ધનો જે ધમ્મ છે એ ફક્ત કોઈ એક જાતિ કે કોઈ એક કમ્યુનિટી માટેનો ધર્મ નથી.
અરે પણ રહેવા દો.
તથાગત બુદ્ધનો જે ધમ્મ છે એ સર્વ સમાજના તમામ લોકોના કલ્યાણ માટેનો ધર્મ છે. તથાગત બુદ્ધનો ધર્મ છે ફક્ત માનવ માત્ર માટે પણ નથી, એ તો સમગ્ર પ્રાણી માત્ર માટે પણ, તમામ જેટલા પણ જીવો છે આ દુનિયાની અંદર એ તમામ લોકોના કલ્યાણ કરવા માટેનો ધર્મ છે. આ ધર્મ જે છે, આપણે જે અત્યારે જે સિસ્ટમ ચાલી રહી છે દુનિયામાં કે ભાઈ કેટલાક લોકો છે એ બુદ્ધ ધર્મને પાળે છે, કેટલાક લોકો છે એ ઇસ્લામને માને છે, કેટલાક હિન્દુ ધર્મને માને છે, કેટલાક લોકો ક્રિશ્ચિયન ધર્મને માને છે. પણ જ્યાં સુધી મારી જાણકારી છે ત્યાં સુધી તથાગત બુદ્ધે એવા કોઈ ધર્મની સ્થાપના નહોતી કરી કે જે અત્યારે જે બધા ગુરુઓ સંપ્રદાયો ચલાવી રહ્યા છે એ રીતે તમે એક આ સંપ્રદાયને માનો અને તમે અહીંયા આવો અને મને ફોલો કરો. તથાગત બુદ્ધનો જે ધર્મ છે એ જીવન જીવવાની પદ્ધતિ છે કે લોકોએ કેવી રીતે જીવન જીવવું જોઈએ જેનાથી પોતાનું પણ કલ્યાણ થાય, સાથે સાથે દુનિયાના તમામ જીવોનું કલ્યાણ થાય. આ એમણે જીવન જીવવાની પદ્ધતિ આપી. તથાગત બુદ્ધ પોતે જ જે છે એ મૂર્તિ પૂજાના વિરોધી હતા. એમણે પિક્ચર, ફોટોગ્રાફ્સ એવું કશું ત્યારે તો હતું નહીં એ સમયે, તથાગત બુદ્ધના સમયે. અને એણે પોતે કીધું છે કે હું માણસ છું, હું કોઈ ભગવાન નથી. અને એણે કીધું હું તો માર્ગદાતા છું, હું બતાવું છું રસ્તો કે અહીંયાથી કડી જવું હોય તો એના માટેનો અહીંયા જવાનું, પેલી ગામડે જવાનું, ત્યાંથી તમે કડી જાઓ. પણ અત્યારે આખી દુનિયામાં જે સિસ્ટમ ચાલી રહી છે એ ખૂબ જ શું કહી શકાય કે એકબીજાની પ્રતિસ્પર્ધામાં એક ખોટી દિશામાં ચાલી રહ્યું છે.
કે અમારો ધર્મ છે સૌથી મોટો છે, આમનો ધર્મ છે નીચો છે, અમારા ધર્મગુરુ છે એમનું સ્થાન ઊંચું છે, બીજા ધર્મના ગુરુઓનું સ્થાન નીચું છે. તથાગત બુદ્ધનું જે ધમ્મ છે, અહીંયા જે આ પંચશીલ લખ્યું છે, આપણે હમણાં અહીંયા બોધવંદના કરી, પાણાતિ પાતા વૈરમણી, આપણે જે બધું સાંભળ્યું, તો એણે એવું કીધું કે ભાઈ માણસ છે એ માણસ સારો છે કે ખરાબ, આને આપણે ડેફિનેશન શું, વ્યાખ્યા શું? આપણે જેટલા પણ દુનિયામાં લોકો છે તો એમાંથી કયો માણસ છે એ સારો માણસ છે અને કયો માણસ છે એ ખરાબ માણસ છે, એને આપણે જાણવું હોય તો કઈ રીતે જાણી શકાય? તો એણે એવું કીધું કે ભાઈ આ પંચશીલ છે, આ પાંચ શીલ છે, જે લોકો આ પાંચ શીલનું પાલન કરી રહ્યા છે એ સારા માણસની વ્યાખ્યામાં આવે છે, અને જે લોકો આ પાંચ શીલનું પાલન નથી કરી રહ્યા એ સજ્જન માણસની વ્યાખ્યામાં આવતા નથી.
આમાં છે તમને કહેવા દેતી નથી.
તો આ પાંચ શીલ એટલે કયા? તો એમણે કીધું પાણાતિ પાતા વૈરમણી શિક્ષાપદમ સમાધિયામ, કે હું કોઈ પણ પ્રકારના પ્રાણી હિંસાથી વિરત રહેવા માટેનું હું સંકલ્પ લઉં છું. એટલે પ્રાણી હિંસા એટલે શું? પ્રાણી હિંસા એટલે કોઈની શારીરિક હિંસા એ જ હિંસાની વ્યાખ્યામાં નથી આવતું. મન, વચન કે કર્મ કોઈ પણ રીતે આપણે કોઈના પ્રત્યે
ઈર્ષા નિશા નહીં રાખવાની,
ખરાબ ભાવના જો મનની અંદર રાખીએ, શ્રીમાળી સાહેબના પ્રત્યે મને ગુસ્સો છે મનની અંદર, તો એ પણ એક પ્રકારની હિંસા જ છે.
નહીં રાખવાની.
ફક્ત હિંસા એટલે હું કઈ એમને શારીરિક હાનિ પહોંચાડું એ જ હિંસાની વ્યાખ્યામાં નથી આવતું. હું એવી કોઈ એક્ટિવિટી કરું, એવું કોઈ કર્મ કરું કે જેનાથી એમને નુકસાન થઈ રહ્યું છે પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે, તો પણ એ હિંસાની વ્યાખ્યામાં જ આવે છે.
બરોબર.
તો પાણાતિ પાતા વૈરમણી શિક્ષાપદમ સમાધિયામી. પછી એમણે કીધું મુસાદાના વૈરમણી, બોલવા માટે કે હું કોઈ પણ માણસ છે જો ખોટું બોલે છે તો એ સજ્જન વ્યક્તિની વ્યાખ્યામાં આવતો નથી.
નથી.
ખોટું બોલવું સાથે સાથે કોઈના વિરુદ્ધમાં ખોટી સાક્ષી આપવી કે ભાઈ આ વિનોદભાઈ છે ખરાબ માણસ છે, એમનો બહુ ભરોસો કરવો નહીં, આવું છે પેલું છે, તો એ પણ એ જ વ્યાખ્યામાં આવે છે. ખોટું બોલવું, કોઈના વિરુદ્ધમાં નિંદા કુથલી કરવી, કોઈના વિરુદ્ધમાં ખોટી સાક્ષી આપવી, આ તમામ વસ્તુઓ છે એ વ્યાખ્યામાં આવે છે. મુસાદાના વૈરમણી શિક્ષાપદમ સમાધિયામી.
અદિન્ન દાના વૈરમણી શિક્ષાપદમ સમાધિયામી. જે મારી મહેનતનું નથી એ કોઈનું હું પડાવી નહીં લઉં, ચોરી નહીં કરું. ચોરી એટલે શું? કે જે આપણે પોતે પોતાની મહેનતથી અર્જિત નથી કર્યું એ કોઈ પાસેથી આપણે મેળવી લઈએ તો એ પણ આ જ વ્યાખ્યામાં આવે છે. તો જે માણસ પોતાની મહેનતનું અર્જિત નથી કર્યું અને કોઈનું બીજાની મહેનતનું એ લઈ લે છે તો એ સજ્જન વ્યક્તિની વ્યાખ્યામાં આવતું નથી.
નથી.
પછી આવે છે વ્યાભિચાર માટેનું, કે કોઈ પર પુરુષ અથવા પર સ્ત્રીનો સંગત કરે છે, એ પોતાના પતિ અથવા પત્ની સાથે વફાદાર નથી, તો એ માણસ પણ છે એ સજ્જન વ્યક્તિની વ્યાખ્યામાં આવતું નથી.
હશે.
કામેચ્છુ મિચ્છાચારા વૈરમણી
સુજન.
ફોન આવે
શિક્ષાપદમ સમાધિયામી.
પ્રોગ્રામ છે. સાહેબ, એક મિનિટ રોકીશ તમને, નીકળવું છે એટલે સાહેબ પ્રોગ્રામ છે હવે મારો, એટલે
પછી પાંચમી જે વ્યાખ્યા છે એ વ્યાખ્યા એ છે સુરા મેરઈ મજ્જ પમાદ ખાના વૈરમણી શિક્ષાપદમ સમાધિયામી.
માફી ચાહું છું.
એટલે કે કાચો દારૂ, પાકો દારૂ, એવી કોઈ પણ પ્રકારની નશીલી ચીજો છે,
બધા નંબર છે, બધા નંબર છે.
એ નશીલી ચીજોનું કોઈ માણસ ગ્રહણ કરે છે, એ કોઈ તમાકુનું સેવન કરતો હોય, માવાનું સેવન કરતું હોય, ગુટખાનું સેવન કરતું હોય, ધૂમ્રપાન કરતા હોય, તો એ માણસ છે એ સજ્જન વ્યક્તિની વ્યાખ્યામાં આવતું નથી.
જવું જરૂરી છે. છે એમની જોડે 63 5 45.
તો તથાગત બુદ્ધે આ પાંચ વસ્તુ બેઝિક સ્ટ્રક્ચર કીધું.
રજા લઉં છું, માફી ચાહું છું.
બેઝિક સ્ટ્રક્ચર એ છે કે કયા માણસ સજ્જન છે અને કયા માણસ સજ્જન વ્યાખ્યામાં નથી આવતું. આ બેઝિક સ્ટ્રક્ચર છે. જે લોકો પાંચ શીલને માની રહ્યા છે એ દુનિયાના કોઈ પણ જાતિ કે ધર્મના હોય, કોઈ પણ દેશમાં રહેતા હોય, કોઈ પણ ભાષા બોલતા હોય, કોઈ પણ કાળા છે, ગોરા છે, કોઈ પણ છે, સશક્ત છે, વિકલાંગ છે, કંઈ પણ છે, પાંચ શીલને જે માણસ માને છે એ માણસ સજ્જન વ્યક્તિની વ્યાખ્યામાં આવે છે. આમના માટે કોઈ આપણે કોઈ ટીકા ટિપ્પણ કોઈ અત્યારે વ્યવસ્થાઓની નથી કરતા જે અત્યારની સિસ્ટમ ચાલે છે, પણ જ્યાં સુધી મારી બુદ્ધિ અને મારું જે નોલેજ છે ત્યાં સુધી એવું જરૂરી નથી કે તમારી પાસે સર્ટિફિકેટ છે તો જ તમે બુદ્ધિસ્ટ છો.
ડૉક્ટર
ઘણા એવા લોકો પણ છે કે જેમની પાસે સર્ટિફિકેટ છે પણ એ તથાગત બુદ્ધના વિચારને માનતા નથી, આ પાંચ શીલોનું પાલન નથી કરતા, તો એને કઈ રીતે આપણે બુદ્ધની વ્યાખ્યામાં ગણવા કે ભાઈ એ બુદ્ધિસ્ટ છે?
નીચે.
ઘણા બધા એવા ભિક્ષુઓ પણ આપણે જોઈએ છે
હા, એ
કે ઇવન ભિક્ષુઓ પોતે છે આ ફોલો નથી કરતા. એટલે મૂળ વાત એ છે કે સર્ટિફિકેટની કોઈ જરૂર નથી, એ ફોર્માલિટી છે.
મૂળ વાત છે, તમે તમારા દિલથી આ ફોલો કરો છો કે નથી કરતા એ મહત્વનું છે.
બરોબર.
તો તથાગત બુદ્ધનો જે ધમ્મ છે એ દુનિયાના તમામ લોકોના કલ્યાણ માટેનો ધમ્મ છે.
બેન, તમારી બાજુ પડી.
આ ધમ્મ છે એનાથી આપણે બીજા લોકોથી સુપિરિયર છે, બીજા કોઈ આપણાથી નીચે છે, એવો કોઈ એમનો ઉદ્દેશ નથી. તથાગત બુદ્ધનો ધમ્મ છે સર્વ સમાજના કલ્યાણ માટેનો ધમ્મ છે અને એણે કોઈ પર્ટિક્યુલર સંપ્રદાયની સ્થાપના ક્યારેય નથી કરી. એણે હંમેશા લોકોને જીવન જીવવાની પદ્ધતિ શીખડાવડાવી છે. એટલે તથાગત બુદ્ધનો જે ધમ્મ છે એ દુનિયાના તમામ લોકોએ પોતાના પર્સનલ ફાયદા માટેનો આ ધમ્મ છે.
હા,
આમાં કદાચ આપણે જો આ 5 શીલનું પાલન કરીએ છે કે આમાં તો ઘણું બધું હજુ ડિટેલની અંદર 10 પારમિતાઓ છે, અહીંયા બધું જ લખ્યું છે, 8 અષ્ટાંગિક માર્ગ છે,
હવે મારી પાસે
માર
તો એ ડિટેલમાં જઈએ તો ઘણો બધો સમય લાગે. પણ કદાચ જો આપણે આ બુદ્ધની જે ફિલોસોફી છે એને ફોલો કરીએ છીએ તો આપણે કોઈ ઉપર ઉપકાર કરતા નથી, આપણે આપણી જાત ઉપર ઉપકાર કરીએ છીએ.
જાતને સુધારવાની.
એટલે તથાગત બુદ્ધનો જે ધમ્મ છે એ સર્વ સમાજના કલ્યાણનો ધમ્મ છે. તથાગત બુદ્ધનો ધમ્મ છે તમામ લોકોને એક સમાન જોવાનો ધમ્મ છે. એમના ધમ્મની અંદર માણસ પ્રત્યે કોઈ ભેદભાવ નથી. તમામ જાતિ અને ધર્મના લોકો માટેની પ્રવેશની છૂટ છે. તથાગત બુદ્ધ એકમાત્ર એવા માણસ હતા કે જેણે એમના ધમ્મની અંદર સૌપ્રથમ મહિલાઓને ભિક્ષુણી તરીકે એમણે પરમિશન આપી.
હા,
દુનિયાના કોઈ પણ ધર્મની અંદર મહિલાઓને એમના ભિક્ષુ તરીકે અથવા એમના ધર્મની અંદર કે એમના સંપ્રદાયની અંદર એમને લીડર તરીકે ક્યારેય કોઈએ સ્વીકાર કર્યો નહોતો. જેટલા પણ ધર્મ સંસ્થાપકો હતા એ લોકો મહિલાઓને એક સેકન્ડ ક્લાસ સિટીઝન તરીકે એ લોકો ગણતા હતા કે ભાઈ મહિલાઓ છે, અપવિત્ર છે, પેલું છે, ફલાણું છે, એ પુરુષની સરખામણીમાં નીચે છે. પણ તથાગત બુદ્ધે એમણે શરૂઆત કરી. એમણે સૌપ્રથમ એમના મા, જે મા એટલે એમના માસી, એમનું જે લાલન પાલન કરનાર હતા પ્રજાપતિ ગૌતમી, એમને એમણે દીક્ષા આપી, એમના વાઈફને દીક્ષા આપી અને અસંખ્ય લોકોને તથાગત બુદ્ધ છે એમણે એમના વિચારોના માધ્યમથી એમનું કલ્યાણ કર્યું. તથાગત બુદ્ધનું આપણે જો ફોલો કરીએ છીએ તો એવું જરૂરી નથી કે ભાઈ આપણે ચાલો કે બુદ્ધ વંદના કરીએ તો જ બરાબર છે, મીણબત્તી કરી છે તો જ બરાબર છે, એમની પ્રતિમા રાખી તો જ બરાબર છે. આપણા મનથી તથાગત બુદ્ધના વિચારોને ફોલો કરીએ તો એ સૌથી સારી વસ્તુ છે.
સાચું.
અને તથાગત બુદ્ધના વિચારોથી દુનિયાના ઘણા બધા લોકોનું કલ્યાણ થયું. તમને બધા લોકોને અંગુલીમાલની વાત યાદ છે કે એ સમયે એક શહેર એવું હતું કે જ્યાં અંગુલીમાલનું જે મૂળ નામ તો એ જે હશે, પણ એમના સાથે ઘણી બધી ખોટી વસ્તુઓ થઈ.
આવું કરે.
એ માણસ પ્રતાડિત થયો અને એણે એવું નક્કી કર્યું કે હવે હું આ ગામના લોકોએ જેમણે મને ત્રાસ આપ્યો છે કે મારું શોષણ કર્યું છે કે મારા પરિવારને નુકસાન પહોંચાડ્યું છે, એ લોકોના સામે હું બદલો લઈશ. એટલે એમણે ગામની બહાર જંગલમાં ગયા. એણે કીધું કે હું 101 લોકોનું હત્યા કરીશ. ઘણા લોકો એવું કહે છે કે 1001 લોકો, અલગ અલગ કહાની છે. તો એ ગામના લોકોની હત્યા કરી, એમની આંગળી કે અંગૂઠો છે એમને ગળાની અંદર માળા બનાવીને પહેરતા. એટલે જ્યારે તથાગત બુદ્ધ એ વિસ્તારની અંદર, એ ગામની અંદર જ્યારે ભિક્ષાવૃત્તિ કરવા માટે નીકળે છે, ત્યારે ગામના લોકો એમને સમજાવે છે કે ભાઈ અહીંયા અંગુલીમાલ નામનો એક ડાકુ છે, એ લોકોની હત્યાઓ કરી નાખે છે, લૂંટ કરે છે, અને તમે જંગલના વિસ્તાર તરફ રસ્તા ઉપર જતા હોય તો તમે સાવચેતી રાખજો, ત્યાં તમારા જીવનું જોખમ છે.
નહીં.
આમ છતાં પણ તથાગત બુદ્ધ છે એ તો એમના મગજની અંદર કોઈ ડર નહોતો. એમણે ગયા ત્યાં એ વિસ્તારની અંદર, ડર એટલા માટે નહોતો. જ્યારે આપણે માણસને ડર ક્યારે લાગે? જે માણસ સામાન્ય પરિસ્થિતિમાં મજૂર માણસ હોય ને એમને ડર ઓછો લાગે. પછી જ્યારે એનાથી થોડા વધુ પૈસાવાળાને વધુ ડર લાગે. તમારી પાસે જ્યારે સંપત્તિ વધતી જાય, પદ વધી જાય, ફેસિલિટીઝ વધી જાય, પછી ત્યારે તમને ડર જીવનો બહુ લાગે. પણ જ્યારે તમે દુનિયાની તમામ વસ્તુઓની આસક્તિથી મુક્ત બની ગયા છો, અટેચમેન્ટથી મુક્ત બની ગયા છો, ત્યારે તમારા જીવનમાંથી ડર હંમેશા માટે દૂર થઈ જાય. તો તથાગત બુદ્ધ એ રસ્તા ઉપર જ્યારે ગયા ત્યારે અંગુલીમાલ છે એક પહાડની શિલા ઉપર બેઠા હતા. એમણે જોયું કે કોઈ આવી રહ્યું છે, એટલે એમણે આમને પડકાર ફેંક્યો. બુદ્ધને કીધું કે ભિક્ષુ, તું રોકાઈ જા. એટલે તથાગત બુદ્ધ છે એમણે જોયું, એમના સામે સ્માઇલ કર્યું અને ધીરે ધીરે ચાલવાનું ચાલુ રાખ્યું. એટલે આણે કીધું અંગુલીમાલે કે ભિક્ષુ, તને રોકવા માટે મેં આદેશ કર્યો છે, તું કેમ રોકાતો નથી?
તો જા.
એટલે આણે કીધું કે ભાઈ હું તો ક્યારનો રોકાઈ ગયો છું, હવે તું રોકાઈ જા. એટલે તથાગત બુદ્ધે આ જે કીધું, એટલે ભિક્ષુએ પેલા અંગુલીમાલે કીધું કે તારું ચાલવાનું ચાલુ છે, હું અહીંયા છું, તને રોકવા માટે કહું છું. એટલે તથાગત બુદ્ધે ફરીથી કીધું કે હું તો ક્યારનો રોકાઈ ગયો છું, પણ હજુ તું રોકાઈ જા.
એવું હોય.
એટલે એનો મર્મ એવો હતો કે હું આ ખોટી પ્રવૃત્તિઓ કરવામાંથી, હિંસા કરવામાંથી, લોકોને પ્રતાડિત કરવા માટે, કોઈનું લૂંટી લેવામાંથી, એમાંથી તો મેં તો ક્યારનું બંધ કરી દીધું છે આવી પ્રવૃત્તિઓ, પણ તારી આ પ્રવૃત્તિઓ હજુ ચાલુ છે અને હવે તું રોકાઈ જા.
ચાલો ચાલુ બંધ કર.
એટલે પછી એ અંગુલીમાલ એમના સાથે સંવાદ થાય છે. તથાગત બુદ્ધ એમના જીવનમાં પરિવર્તન લાવે છે, એમને સમજાવે છે અને અંગુલીમાલ છે એમના ભિક્ષુ બની જાય છે, એમનો ધમ્મ સ્વીકારી લે છે.
અને પછી એ તથાગત બુદ્ધના સાથે રહેવા લાગે છે. પછી તથાગત બુદ્ધ એમને કહે છે કે તું હવે, આપણે તો ભિક્ષુ છે, ભિક્ષુનું જીવન તો આપણે ભિક્ષાટન કરીને માગીને ખાવાનું છે, તો હવે તું ભિક્ષા લેવા માટે આ ગામની અંદર જા. એટલે અંગુલીમાલ કહે છે કે ત્યાં તો પેલા લોકો છે એમના સાથે એમની હત્યાઓ કરી દીધી, કોઈ કુટુંબ એવું નથી કે એમના પરિવારના કોઈ માણસની મેં હત્યા નથી કરી. તો તથાગત બુદ્ધ છતાંય એમને સમજાવે છે કે તું જા. એટલે ત્યાં જાય તો ગામના લોકો, આમણે તો વેશ બદલી દીધો, હવે એમણે જે ચીવર પહેરી લીધા અને જે ચીવર પહેરી અને ગયા, વાળ મુંડાવી દીધું, તો ગામના લોકો પણ તો એને ઓળખી ગયા કે આ તો અંગુલીમાલ જ છે.
જીવન
એટલે ડરથી બધા લોકો પોતપોતાના ઘરમાં સંતાઈ ગયા, કોઈ બીજે ક્યાંય જતા રહ્યા. પણ આમણે જોયું કે આમના હાથમાં કોઈ હથિયાર નથી અને આ તો સામાન્ય માણસ છે, એટલે પછી લોકોએ એને પથ્થર માર્યા, એમના ઉપર જે કંઈ પણ એમને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. તો અંગુલીમાલે એનો કોઈ જ પ્રતિકાર કર્યો નહીં. એટલે ગામના લોકો છે આશ્ચર્યચકિત થઈ ગયા કે આવું કેમ? પછી તથાગત બુદ્ધ આવે છે એટલે લોકોને સમજાવે છે કે આ અંગુલીમાલ એ નથી કે જે તમારા સાથે ભૂતકાળમાં એણે વર્તન કર્યું છે, પણ હવે એ માણસ બદલી ગયો છે અને હવે આપણે એમને ક્ષમા કરી દેવું જોઈએ. એટલે તથાગત બુદ્ધનો જે ધર્મ છે એ સમાજના કલ્યાણનો ધર્મ છે, સમગ્ર માનવ જાતિના કલ્યાણનો ધર્મ છે. આ ધર્મ છે. આપણે અત્યારે ભારતની એક કમનસીબી એ છે કે સૌથી પહેલા તો તથાગત બુદ્ધનો જે ધર્મ હતો એને નાશ કરવા માટે અનેક ષડયંત્રો થયા અને અંતે અમુક જે લોકો છે કે જે આ ષડયંત્રમાં કામયાબ પણ રહ્યા અને તથાગત બુદ્ધનો ધર્મ છે એ બિલકુલ નામશેષ કરી દેવા માટેના પ્રયત્નો થયા. અને પછી આંબેડકર સાહેબે ફરીથી આ તથાગત બુદ્ધના ધર્મને અહીંયા ઇન્ડિયાની અંદર, ભારતની અંદર આને શરૂઆત કરી. પણ કમનસીબી એ છે કે આંબેડકર સાહેબના ફોલોવર મોટા ભાગે શેડ્યુલ કાસ્ટના લોકો છે. એટલે હવે તથાગત બુદ્ધને માનવા વાળા લોકો શેડ્યુલ કાસ્ટના લોકો છે. તો તથાગત બુદ્ધનો ધર્મ છે કોઈ શેડ્યુલ કાસ્ટના લોકો માટે તો કોઈ નથી, આ તો સર્વ સમાજના તમામ લોકોના કલ્યાણ માટે છે.
નથી, સીમિત નથી.
એટલે આપણે આપણી ડ્યુટી એ છે કે તથાગત બુદ્ધનો જે ધર્મ છે સર્વ સમાજના તમામ લોકોના, ફક્ત ગુજરાત કે ભારત જ નહીં પણ આ તો દુનિયાના 7 અબજ લોકોના કલ્યાણ માટે અને ફક્ત માણસના જ નહીં પ્રાણી માત્રના કલ્યાણ માટે ઉપયોગમાં આવે એના માટે આપણે લોકોએ કામ કરવાનું છે. તથાગત બુદ્ધનો જે ધર્મ છે એ 100% સાચો, સમાજના કલ્યાણ માટેનો અને માનવના જીવન જીવવાની પદ્ધતિ બતાવતો ધર્મ છે. આ ધર્મ એટલે એવું નથી કે તમે આ વિધિથી લગ્ન કરો તો આ ધર્મ છે, આ વિધિથી આ સંસ્કાર કરો તો આ ધર્મ છે. આ તો એક સિસ્ટમ બેસાડી દીધી છે. આપણે કોઈ લોકોની ટીકા ટિપ્પણ કરવા માંગતા નથી, પણ અમુક અમુક જગ્યાએ આપણે દુઃખ થાય કે અમુક ભિક્ષુઓ છે એ પણ આ સિસ્ટમને ફોલો કરી રહ્યા છે કે જે આ ભારતની અંદર બાકીના ધર્મોમાં ચાલી રહ્યું છે.
તથાગત બુદ્ધે એ વસ્તુ જે તે વખતે કીધું હતું કે ત્યારે ચામડાના ચપ્પલ બનતા હતા, તો એમણે કીધું કે ભાઈ, આપણે કોઈ ભિક્ષુઓ ચપ્પલ નહીં પહેરે. ચપ્પલ નહીં પહેરે એની પાછળનું એમનું સાયન્ટિફિક રીઝન એ હતું કે જો આ ચપ્પલ પહેરશે તો પ્રાણીઓની હિંસા થશે, પ્રાણીઓનું ચામડું છે એનું ચપ્પલ બનશે. પણ હવે તો રેક્ઝિનના ચપ્પલ આવે છે, ફાઈબરના, પ્લાસ્ટિક, તો હવે એને ચેન્જ કરવું જોઈએ આપણે. તથાગત બુદ્ધનો જે ધર્મ હતો એ સાયન્ટિફિક વિચારધારા સાથે જોડાયેલો ધર્મ હતો. તથાગત બુદ્ધના જે કંઈ પણ એમની આઈડિયોલોજી છે, એમની ફિલોસોફી છે, એ આજે પણ આટલી જ સાર્થક છે કે જેટલી 2500 વર્ષ પહેલા હતું. અને હજી બીજા 2500 વર્ષ જતા રહેશે તો પણ તથાગત બુદ્ધની વિચારધારા એકદમ નવી તાજી જ રહેવાની છે. એની કોઈ એક્સપાયરી ડેટ નથી, કારણ કે એ માણસ ફ્લેક્સિબલ હતા. એમણે કીધું છે કે તમને જ્યારે સમય લાગે અને એમાં ચેન્જ કરવાનું યોગ્ય લાગે તો તમે કરી શકો છો. ઘણા લોકોમાં એવી પણ એક ગેરમાન્યતા છે કે તથાગત બુદ્ધનો ધર્મ છે તો એમાં માંસ ખાવા માટેનું શું પરવાનગી છે, કેવું છે, પેલું છે, આવું પણ ઘણું બધું હોય. ઘણા લોકો કે ભાઈ, આપણે બુદ્ધિઝમ પાળી રહ્યા છે, માંસ નથી ખાતા. આપણે એવું નથી કહેતા, હું કોઈ માંસાહારનો સમર્થક છું એવું નથી. મોટા ભાગે શાકાહાર છે આપણા હ્યુમન બોડી માટે બેટર છે. પણ તથાગત બુદ્ધની વાત કરીએ તો તથાગત બુદ્ધ છે એ જ્યારે અલગ અલગ જગ્યાએ જ્યારે જમવા માટે જતા તો એમના સ્વાગત માટે પીરસવામાં આવતું. એ સમયે તો મોરનું માંસ સૌથી શ્રેષ્ઠ હતું, એ પીરસવામાં આવતું. તમે વાંચો તથાગત બુદ્ધના, એમનું મોત જે જ્યારે થયું તથાગત બુદ્ધનું 80 વર્ષની ઉંમરે, ત્યારે એમનું મોત થયું એ શુકરબદ્ધવ, એટલે કે શું ભૂંડ જે કહીએ છીએ ને, એનું માંસ એને ખાધું અને એના પછી પેટમાં દુખ્યું અને એ રીતે તથાગત બુદ્ધનું મોત થયું છે. એટલે તથાગત બુદ્ધે એના ભિક્ષુઓને એ સૂચના આપેલી કે તમે ક્યાંય પણ ભિક્ષાટન કરવા જાઓ, 7 ઘરથી વધુ તમારે કોઈના ઘરેથી ભિક્ષાટન કરવાનું નથી અને એક ઘરેથી 2 કોળિયાથી વધુ ભિક્ષા નથી લાવવાની. બીજું, ભિક્ષામાં તમને જે આપે એ લેવાનો છે, સ્વીકાર કરવાનો છે. એવું કહેવાય છે કહાનીની અંદર કે એક વખત એક ભિક્ષુ છે એ પેલા જેમના પાસે રક્તપિત્ત થયો હતો એ માણસના ઘરે ભિક્ષા લેવા ગયા અને રક્તપિત્ત વાળા માણસ જ્યારે ભિક્ષા આપતા હતા ત્યારે એના હાથની આંગળી એમાં ખરી ગયું, તો પણ એ ભિક્ષુએ ખાઈ લીધું છે. એટલે તથાગત બુદ્ધનો ધર્મ છે ખૂબ ફ્લેક્સિબલ ધર્મ છે, સમાજના કલ્યાણનો ધર્મ છે. આ ધર્મને આપણે ફોલો કરીએ તો આપણે કોઈના ઉપર ઉપકાર કરતા નથી, આપણે આપણી જાત ઉપર ઉપકાર કરીએ છીએ.
નથી.
અને તથાગત બુદ્ધનો ધર્મ આપણે માનીએ છીએ તો એનો મતલબ એવો નથી કે બીજા ધર્મોની આપણે કોઈ ટીકા ટિપ્પણ કરીએ છીએ. દરેક માણસની પોતાની સ્વતંત્રતા છે. ઇવન ભારતનું બંધારણ પણ સ્વતંત્રતા આપે છે.
સ્વતંત્રતા છે. હા,
ભારતના બંધારણમાં અનુચ્છેદ 23 થી અનુચ્છેદ 28 સુધી ધાર્મિક સ્વતંત્રતાના અધિકારો છે.
કોઈ માણસને ચાલો ભગવાન રામ ગમે છે તો ભલે માને, કોઈને મોહમ્મદ પૈગંબર ગમે છે તો ભલે માને, કોઈને જીસસ ક્રાઇસ્ટ ગમે છે તો ભલે માને. આપણે જે ગમતું હોય એ આપણે કરવાનું છે. ઘણી વખત એવા કિસ્સાઓ આપણે જોવા મળે કે સોશિયલ મીડિયા સાઇટ ઉપર અમુક મિત્રો અમુક ધર્મોની ટીકા ટિપ્પણ કરે, એમના વિશે નેગેટિવ લખે. આવી પ્રવૃત્તિઓ છે એ તથાગત બુદ્ધની કોઈ શિક્ષા નથી. તથાગત બુદ્ધની જો આપણે શિક્ષાના સાચા અર્થમાં આંબેડકર સાહેબની શિક્ષાને કે આપણા જેટલા પણ બીજા મહાપુરુષો છે, આજે સંત રવિદાસ સાહેબનો જન્મ છે, વીર મેઘમાયાનો હમણાં બલિદાન દિવસ હતો, આપણે જો આપણા મહાપુરુષોની શિક્ષાને જો માનતા હોય તો આપણે આપણી લીટીને લાંબી કરવાની છે, કોઈની લીટીને ભૂસવાની નથી.
નથી.
રામદેવ પીરનું જે આંદોલન હતું અસ્પૃશ્યતા નિવારણ માટેનું આંદોલન હતું.
હા,
તો આ તમામ મહાપુરુષોનું જે આંદોલન છે એને સાચી દિશામાં આપણે જ્યારે લઈ જઈશું ત્યારે સાચા અર્થમાં સમાજનું કલ્યાણ થવાનું છે. એટલે તથાગત બુદ્ધનો ધર્મ એ ખૂબ જ સારો છે, સમાજના કલ્યાણનો ધર્મ છે. માનનીય ભીખાભાઈ મકવાણા અહીંયા ખૂબ સરસ મજાનું કામ કરે છે અને આ કામ કરવું એ રિયલમાં ખૂબ અઘરું છે, કારણ કે ઘણી બધું ક્રિટિસિઝમ આવશે, કેટલી બધી ટીક્કા ટિપ્પણીઓ કરશે, કેટલા બધા લોકો એમના નેગેટિવ વિચારશે કે આમના પર્સનલ બેનિફિટ માટે કરી રહ્યા છે, એમને પેલું છે, એમને આ ફાયદો મળશે, પેલું છે.
જરા.
પણ હંમેશા સમાજના કલ્યાણનું કામ હોય ત્યાં આપણે બધા લોકોએ સાથે મળીને એને મદદ કરવાની, નાનકડી પણ મદદ કરવાની. થોડુંક પણ આપણે મદદ કરીશું ને તો એ કામ કન્ટિન્યુ ચાલુ રહેશે. અને ચાલો મદદ નથી કરી શકતા તો કઈ વાંધો નહીં, કમસે કમ આપણે નહીં નડીએ ને, નડવાનું બંધ કરી દઈએ ને, સૌથી મોટી સમાજ સેવા છે.
હા,
સાચી
એટલે આપણે સૌ લોકોએ સાથે મળી આ મહાપુરુષોની વિચારધારાનો મેક્સિમમ પ્રચાર પ્રસાર થાય, સમાજના કલ્યાણ માટે જેટલા પણ ભાઈઓ અને બહેનો છે એ કામ કરી રહ્યા છે એમને આપણે મદદ કરવી જોઈએ અને સાથે મળી અને સર્વ સમાજના કલ્યાણ માટે.
પહેલા જ નડવાનું જ લડવાનું.
અને મારી તો વિનંતી માનનીય ભીખાભાઈને એ છે કે ફક્ત શેડ્યુલ કાસ્ટના લોકો જ નહીં પણ સર્વ સમાજના તમામ લોકોને પણ આપણે ઇન્વાઇટ કરીએ અને સાથે મળીને આપણે બધા લોકો તથાગત બુદ્ધના ધર્મ છે, જીવન જીવવાની પદ્ધતિ છે, એનો વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય એના માટે આપણે લોકો કામ કરીએ.
બીજા માણસ
કારણ કે તથાગત બુદ્ધના મા છે એ તો કોળી હતા. તથાગત બુદ્ધનું જે વંશ છે એ શાક્ય વંશ હતો, એમની માતાનો જે વંશ છે એ કોલ્ય વંશ હતું.
કોલી. હા,
અને એ વખતે તો ઘણા બધા અલગ અલગ જે રજવાડાઓ હતા એ અલગ અલગ જાતિ અને ધર્મના રજવાડાઓ હતા.
હતા જ.
ક્ષત્રિયો હતા, ઓબીસી હતા. ઇવન તથાગત બુદ્ધના ધર્મને પ્રચાર પ્રસાર કરવા માટે સારીપુત્ર છે, મહામોગલિયાન છે, તો બ્રાહ્મણ લોકો હતા. તો સારીપુત્ર અને મહામોગલિયાને પોતાના જીવનું બલિદાન આપી દીધું છે તથાગત બુદ્ધના ધર્મના પ્રચાર પ્રસાર માટે. તો જ્યારે તથાગત બુદ્ધનો આવો મહાન ધર્મનો આપણે પ્રચાર પ્રસાર કરીએ તો ત્યારે આપણે કોઈ પણ પ્રકારના જાતિ કે ધર્મના બંધનને છોડી અને જીવન જીવવાની પદ્ધતિનો પ્રચાર પ્રસાર થાય એના માટે કામ કરવાનું છે.
છોડી.
તથાગત બુદ્ધના એક જે આ જે સારીપુત્ર છે એમનું જ એક કહાની છે, મેં જે સાંભળી છે કે એક પ્રદેશની અંદર તથાગત બુદ્ધ છે એ સારીપુત્રને કહે છે કે ત્યાં તમારે ધમ્મના પ્રચાર પ્રસાર માટે જવાનું છે. હવે એ પ્રદેશ એવો હતો કે જ્યાં તમામ લોકો હિંસાને માનવા વાળા લોકો હતા, એ કોઈ ધમ્મનું પાલન કરવા વાળા લોકો નહોતા, એ કોઈ શીલનું પાલન કરવા વાળા લોકો નહોતા. એટલે એમને પૂછવામાં આવ્યું સારીપુત્રને કે તમે ત્યાં જશો તો લોકો છે એ તમારી સાથે જોડાશે નહીં, તમારું અપમાન કરશે. તો એણે શું જવાબ આપ્યો કે કંઈ વાંધો નહીં, એ મારું અપમાન કરશે ને કમસે કમ મને ગાળો તો નહીં બોલે ને, મને હિંસા તો નહીં કરે ને.
બરાબર.
તો પછી બીજા લોકોએ પૂછ્યું કે કદાચ ચાલો કે તમને ગાળો બોલી અને તમારે હિંસા કરી અને તમારા શરીરને હાનિ પહોંચાડી તો શું? તો કે જો એ મારા શરીરને હાનિ પહોંચાડે કે મને ગાળો બોલશે તો પણ કંઈ વાંધો નથી, જો એ લોકો ધારે તો મને મારી પણ શકે છે,
કઈ મને વાંધો નહીં.
મને જીવથી ખતમ કરી શકે છે, પણ એ લોકો ખૂબ સારા કહેવાય કે કમસે કમ મને સામાન્ય મારઝૂડ કરીને ગાળો બોલીને એણે મને ક્ષમા કરી દીધી છે. તો પછી ફરીથી એમને પૂછવામાં આવે છે કે ચાલો કદાચ એણે તમને મારી નાખ્યા છે તો શું કરશો?
હમ.
તો એમણે કીધું કે જો એ મારી નાખે તો હું સૌથી વધારે એમનો આભાર માનીશ કે મને આ જીવમાંથી કે આ બધા બંધનોથી એમણે મને મુક્ત કરી દીધો છે.
હા, મુક્ત કર્યો.
એટલે તથાગત બુદ્ધનો ધર્મ છે એ ખૂબ મોટો છે.
પછી છે.
આપણી કોઈ કેપેસિટી નથી કે એને ડિફાઇન કરી શકીએ કે એના વિશે આપણે કોઈ એટલી બધી કોઈ ચર્ચા કરી શકીએ. આપણે ખૂબ નાના છે. આપણે તથાગત બુદ્ધના ધર્મને એટલો જ જાણીએ છીએ કે આ વિશાળ દરિયામાંથી એક ટીપું પાણી આપણે જાણીએ છીએ, આટલું જાણીએ છીએ.
બરાબર.
એટલે આપણે સૌ લોકોએ સર્વ સમાજના કલ્યાણ માટે કડી, મહેસાણા જિલ્લો, આખું ગુજરાત, ભારત અને સમગ્ર દુનિયાનું કલ્યાણ થાય એના માટે આપણે સૌ લોકો પ્રાર્થના કરીએ. તમામ જીવોનું કલ્યાણ થાય એના માટે પ્રાર્થના કરીએ. આ ધર્મ છે તમામ લોકોના માટેનો કલ્યાણનો ધર્મ છે. તથાગત બુદ્ધે કીધું કે ચરક ભિક્ષવે ચારિકમ બહુજન હિતાય બહુજન સુખાય અતાનુ હિતાય લોકાનુકંપાય આદિ કલ્યાણ મધ્ય કલ્યાણ અંત કલ્યાણ. કે તમામ જે એના ધર્મને ફોલો કરવા વાળા લોકો છે એમને સૂચના આપી છે કે તમે તમામ દુનિયાના તમામ જગ્યાએ જાઓ અને એવા ધર્મનો પ્રચાર પ્રસાર કરો કે જેમાં તમામ લોકોનું હિત છે, સર્વ સમાજના તમામ લોકોનું કલ્યાણ છે, તમામ જાતિ અને ધર્મના લોકોનું કલ્યાણ છે, સમગ્ર પ્રાણી માત્રનું, તમામ જીવોનું કલ્યાણ છે, એવા ધર્મનો પ્રચાર પ્રસાર કરો અને તમામ લોકોને મદદરૂપ થવાય એના માટે કામ કરો. તો તથાગત બુદ્ધનો આ ધર્મ છે. મને ખૂબ સારું લાગ્યું. મારા સાથે માનનીય ધન્વંતીબેન પણ અહીંયા આવ્યા છે. અમે બેનભાઈ અહીંયા રસ્તે પણ એ જ વાત કરતા હતા કે ભીખાભાઈ ખૂબ સારું કામ કરી રહ્યા છે. એટલે અહીંના સ્થાનિક કડી અને આસપાસના લોકોને મારી વિનંતી છે કે આ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારને પણ મદદ કરજો. આપણે ભીખાભાઈ જે પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એમને આપણે મદદ કરી શકીએ.
સાથ આપજો.
કઈ રીતે મદદ કરી શકાય? આપણે જો ફાઇનાન્શિયલી સ્ટેબલ છે તો આપણે આર્થિક રીતે એમને મદદ કરી શકાય કે જેમ કે પેલા ભાઈ એમના ફાધરના સ્મારકની અંદર એમના સ્મૃતિમાં એમણે અહીંયા જમવા માટેની મદદ કરી, બીજા લોકોએ પરમાર સાહેબને તમે લોકોએ આ છબી માટેની મદદ કરી. તો એવી રીતે જ્યારે આપણે ફાઇનાન્શિયલ સ્ટેબલ છે તો આર્થિક રીતે મદદ કરીએ.
આર્થિક રીતે સંપન્ન નથી તો આપણે ફિઝિકલી મદદ કરીએ વ્યવસ્થાઓ બનાવવા માટે, કે લોકો આવે તો પાથરણું પાથરવામાં, ફૂલો ગોઠવવામાં, બીજી કે વ્યવસ્થાઓમાં, ખુશીઓ માટે. ચાલો ફિઝિકલી પણ આપણા પાસે સમય ઓછો છે તો આપણે સોશિયલ મીડિયા સાઇટ ઉપર મદદ કરીએ કે ભાઈ આ કાર્યક્રમ છે, એમનો વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય. પૂનમના દિવસે અહીંયા સર્વ સમાજના તમામ લોકો છે અહીંયા એકઠા થવાના છે, એ મદદ કરીએ. ચાલો સોશિયલ મીડિયાથી પણ આપણે મદદ નથી આવડતું અથવા આપણે ફાવતું નથી તો આપણે એમને મોરલ સપોર્ટ કરીએ કે ભીખાભાઈ તમે જે કામ કરો છો એ ખૂબ જ સારું છે, સમાજના કલ્યાણનું કામ છે અને અમે તમારા પડખે ઊભા છે, તમે આ કામને કન્ટિન્યુ કરો. અને ચાલો એ પણ નથી થતું તો કમસે કમ આપણે એમને નડવાનું કામ ન કરીએ, એ સૌથી સારામાં સારી સંદેશ તો બસ આટલી વાત કહી હું મારી વાત પૂરી કરું છું.
હા.
આપ સૌ મહેસાણાના અને ગાંધીનગરના તમામ જે સમાજના શ્રેષ્ઠીઓ, તમામ વડીલો, સિનિયર સિટીઝનો અને ભાઈઓ બહેનો ખૂબ જ અહીંયા મોટી સંખ્યામાં પોતાનો સમય કાઢીને અહીંયા ઉપસ્થિત રહ્યા અને સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું, એ બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.